નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મેડિસિટી તરીકે ઓળખાય છે, તે જ રીતે Vadodaraને મધ્ય gujaratમાં મેડિસિટી તરીકે વિકસાવવા માટેનું આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યના ચારેય ઝોનમાં સ્પેશિયાલિટી સુવિધા મળી રહે તે માટે આવનારા વર્ષના પ્લાનિંગ સાથે કામ કરવામાં આવશે, જેથી કરીને અમદાવાદ મેડિસિટી પરનો ધસારો ઘટી શકે. જેને પગલે Vadodaraની મધ્ય gujaratની સૌથી મોટી હોસ્પિટલો ગણાતી ગોત્રી જીએમઈઆરએસ અને SAYAJI હોસ્પિટલમાં જૂની સુવિધાઓની સાથે નવી સ્પેશિયાલિટીની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. જેના ભાગરૂપે રૂટીન વિઝિટ માટે આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ Vadodaraની મુલાકાતે આવ્યા. ગોત્રી હોસ્પિટલની મુલી ગોત્રી હોસ્પિટલની મુલાકાત કર્યા બાદ એસએસજી હોસ્પિટલની મુલાકાત લીધી. અધિકારીઓ અને તબીબી સ્ટાફ સાથે બેઠક કરી હોસ્પિટલમાં ઉપલબ્ધ મેડિકલ ફેસિલિટી તેમજ હજુ કઈ સુવિધાની જરૂર છે તે અંગે ચર્ચા કરી માહિતી મેળવી, સૂચનો લીધા અને તેના નિરાકરણો પણ આપ્યા. બેઠક દરમિયાન અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વર્તમાન શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, કલેક્ટર બીજલ શાહ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કાઉન્સિલર જાગૃતિ કાકા, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ડીડીઓ મમતા હિરપરા, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજીવ દેવેશ્વર તેમજ તબીબી સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બેઠક પૂર્ણ થયા બાદ મંત્રી ઋષિકેશ પટેલ એરપોર્ટ જવા રવાના થયા.
બસ હવે ચલો, જવા દો આપણે લોકો. આગળ વધુ.
આજની આ બેઠકમાં ઉપસ્થિત પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ શું કહ્યું, આવો સાંભળીએ.
શ્રી ઋષિકેશભાઈ મિત્ર છે મારા અને એમની સાથે વાત થયેલી. આવ્યો જે વિષય હતો એ વિષય ખૂબ Vadodaraની જનતા માટે આરોગ્યના સંદર્ભમાં, એસએસજી હોસ્પિટલના સંદર્ભમાં, અન્ય હોસ્પિટલના સંદર્ભમાં ખૂબ અગત્યનો હતો અને ખૂબ લાંબી ચર્ચા કરી છે અને એમણે ખૂબ સારા સજેશન્સ આપ્યા છે, જેથી આ એસએસજી હોસ્પિટલ અને આરોગ્યની તમામ હોસ્પિટલો અહીંયા Vadodaraની એની અંદર સુધાર આવે એના માટેના બધા સૂચનો એમણે લીધા, એના નિરાકરણ પણ કેટલાકના આપ્યા. ધન્યવાદ.
સાહેબ, અત્યારે જે નવો વાયરસ આવી ગયો છે ચીનમાં અને ઘણા જગ્યા પર આનો આવ્યો છે, એના વિષયમાં શું કહેશો?
એ વાયરસ જે છે ને, એ મેં જે સાંભળ્યું છે અને જે મેડિકલ ચર્ચા સાંભળી છે અન્ય જગ્યાએથી, આ મેડિકલ વાયરસ, આ વાયરસ સાહીઠ વર્ષથી ભારતમાં છે જ, એટલે નવો વાયરસ નથી. ત્યાં થોડો વેરિયન્ટ છે, થોડો વેરિયન્ટ. એમાં દવા ઉપલબ્ધ છે. નાના બાળકો કે જેમની ઇમ્યુનિટી બહુ વીક હોય તો એને થોડુંક વધારે તકલીફ પડે. એવી જ રીતે ઘરડા માણસ હોય, વૃદ્ધ હોય, એની ઇમ્યુનિટી વીક હોય. ચીનની અંદર મુશ્કેલી એવી છે કે કોરોના વાયરસની અંદર એ લોકોને બહુ મુશ્કેલી થઈ અને કોરોના વાયરસ પછી ત્યાં જે બાળકો જન્મ્યા છે, એ બે વર્ષ ચાર વર્ષના જે કોઈ બાળકોને હવે નવા જન્મી રહ્યા છે, એ લોકોની ઇમ્યુનિટી બહુ જ ઓછી છે, ભારતના બાળકો કરતાં પણ ખૂબ ઓછી છે.